જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. Friends, આજે આપણે બનાવીશું પાપડ જેટલા પાતળા અને રૂ જેવા પોચા દુધીના થેપલા. આ થેપલા ઠંડા થયા પછી અને બીજા દિવસે વાસી થયા પછી પણ એટલા જ નરમ રહે છે અને ચવળ તો જરાય નથી થતા. એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. તો હંમેશા કહું છું એમ કે જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ, તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો દૂધીના થેપલા બનાવવા માટે સૌથી પહેલાં કુમળી દૂધીનો આપણે ઉપયોગ કરવાનો છે, જેથી વચ્ચેથી બીજ ના નીકળે. પણ જો તમારી પાસે દૂધી બીજવાળી હોય તો વચ્ચેનો ભાગ કટ કરીને કાઢી નાખવાનો છે. તો મેં અહીંયા ચારસો ગ્રામ દૂધીને એકદમ સારી રીતે ધોઈ, સાફ કરી અને કટ કરી લીધી છે. હવે મિક્સર જારમાં લીલા મરચાં, આદું અને લસણ એડ કરી દીધું છે. તેની સાથે કટ કરેલી દૂધી એડ કરી દઈશું. આપણે દૂધીને ખમણીને તેનો ઉપયોગ નથી કરવાનો, આપણે દૂધીને પીસીને તેનો ઉપયોગ કરવાનો છે. તો પાણીની જરૂર બિલકુલ નથી પડતી અને દૂધી એકદમ સરસ રીતે પીસાઈને રેડી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે દૂધી એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગઈ છે. આદુ, લસણ, મરચાં પણ એકદમ સારી રીતે પીસાઈ ગયું છે. તો હવે તેની અંદર એક ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તમે પીસતી વખતે પણ એડ કરી શકો છો, જેનાથી જે આ દૂધી છે એ બિલકુલ કાળી નહીં પડે એટલા માટે અહીંયા મેં લીંબુનો રસ એડ કર્યો છે. અને થેપલામાં લીંબુનો રસ સરસ લાગે છે એટલા માટે એડ કરી દેવાનો. તો અહીંયા લીંબુનો રસ એડ કર્યા પછી મેં એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે, જેથી દૂધી છે તેનો કલર જળવાઈ રહે, બિલકુલ આપણી દૂધી કાળી ના પડે એટલા માટે. હવે આપણે તેની અંદર થોડા મસાલા એડ કરી દેવાના છે. તો સૌથી પહેલાં મેં અહીંયા હળદર પાવડર એડ કર્યો છે, થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે, કેમ કે આપણે તીખા લીલા મરચાં પણ એડ કર્યા છે. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે. અજમો અહીંયા અડધી ચમચી જેટલો હાથેથી મસળીને અહીંયા એડ કર્યો છે મેં. અજમો જરૂરથી એડ કરજો, તેને બિલકુલ સ્કીપ ના કરતા. એકથી બે ચમચી જેટલા અહીંયા મેં સફેદ તલ એડ કરી દીધા છે. હવે તેની સાથે સાથે અહીંયા આપણે એડ કરવાના છે ખૂબ વધારે પ્રમાણમાં લીલા ધાણા અને બેથી ચાર ચમચી જેટલું અહીંયા આપણે દહીં એડ કરવાનું છે. મીડિયમ દહીં અહીંયા મેં એડ કર્યું છે, ના વધારે ખાટું કે ના વધારે મોડું, એ રીતનું અહીંયા મેં દહીં એડ કર્યું છે. તેની સાથે અહીંયા એક ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. ગોળનો પાવડર છે, તમે ખાંડ પણ એડ કરી શકો છો. આનાથી આપણા જે થેપલા છે એ ગળ્યા નહીં બને, પણ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવી જશે એટલા માટે. હવે બધા જ મસાલાને દૂધી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. જો તમારે વધારે મીઠા તમે ગળ્યા ખાતા હોવ થેપલા, તો તમારે થોડો ગોળ કે ખાંડ થોડી વધારે પ્રમાણમાં એડ કરી શકો છો. તો એકદમ સારી રીતે મસાલા દૂધી સાથે આપણે પહેલાં મિક્સ કરી લેવાના છે. અને આપણે જે આ દૂધી છે તેમાંથી પાણી બિલકુલ નથી નિતાર્યું, આપણે પાણી નિતાર્યા વગર જ દૂધીને પીસી લીધી છે.
હવે તેની અંદર પાંચથી છ ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ એડ કરવાથી જે આપણા થેપલા છે એ લાંબા સમય સુધી એકદમ સરસ પોચા રૂ જેવા રહેશે, એટલા માટે તેલ જરૂરથી એડ કરજો. હવે ઘઉંમાં જે આપણે રોટલી બનાવીએ તે લોટ લીધો છે અહીંયા. તો હું પહેલાં અહીંયા બે વાટકી ભરીને લોટ એડ કરી રહી છું. આપણે દૂધીમાં પાણી નિતાર્યું નથી ને, એટલે લોટ બાંધતી વખતે આપણને પાણીની બિલકુલ જરૂર નહીં પડે. અને અહીંયા લોટ એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે અને પછી હવે લોટ બાંધી લેવાનો છે. તો પણ જો તમને દૂધીમાં પાણી વધારે લાગે અને થોડો લોટ વધારે પડતો ઢીલો લાગે ને, તો તમારે થોડો લોટ વધારે એડ કરી દેવાનો છે, કેમ કે થોડો થોડી ક્વોન્ટિટીમાં જ આપણે લોટને એડ કરીશું, જેથી વધારે લોટ ના પડી જાય. એટલા માટે જેમ જેમ તમને જરૂર લાગે લોટની તેમ તેમ તમારે લોટ એડ કરતા જવાનું અને લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. તો અહીંયા એકદમ સારી રીતે લોટ બાંધીને રેડી કરી લેશું આપ. તો જે આ લોટ છે એ સરસ મજાનો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આ લોટ પર સાધારણ ઢીલો જ હોય છે, વધારે કઠણ નથી હોતો. એના પર થોડું તેલ લગાવીને લોટને આપણે સરખો કરી લેશું અને પછી હવે આ લોટને આપણે બિલકુલ રેસ્ટ નથી આપવાનો, ડાયરેક્ટ તેમાંથી થેપલા બનાવવાના છે. તો એક રોટલી જેવડો લુવો તૈયાર કરી લેવાનો છે આપણે. અને પછી આ લુવો તૈયાર કર્યા પછી જે કોરો લોટ આવે તેને સ્પ્રિંકલ કરવાનો છે અને આપણે થેપલું વણીને રેડી કરી લેવાનું છે. તો જે રીતે આપણે રોટલી વણીએ તે જ રીતે થેપલું વણી લેવાનું છે. વચ્ચે વચ્ચે જરૂર પડે તો કોરો લોટ થોડો એડ કરી દેવાનો છે, કેમ કે આપણે આ જે દૂધીના થેપલાનો લોટ છે એ થોડો ઢીલો હોય છે, એટલે કોરા લોટની અહીંયા થોડી વધારે જરૂર પડે છે. તો એકદમ સરસ રીતે રોટલી બનાવીએ તે રીતે અહીંયા આપણે થેપલું બનાવીને રેડી કરી લેવાનું છે. તો મેં અહીંયા એકદમ સરસ પાતળું થેપલું વણીને તૈયાર થઈ કર્યું છે. એકદમ પાતળું તમે બની શ તમારે જેટલા પ્રમાણમાં થેપલું પાતળું બનાવવું હોય એટલા પ્રમાણમાં તમે આ થેપલું પાતળું બનાવી શકો છો. તમ અને અથવા તો તમે મીડિયમ પણ થેપલું બનાવીને રેડી શકો રેડી કરી શકો છો. તો મેં અહીંયા એકદમ પાતળું થેપલું બનાવીને રેડી કરી લીધું છે. તો ચાલો તેને હવે આપણે શેકી લઈએ. તો તવો અહીંયા મેં ગરમ કરી લીધો છે અને થેપલું એડ કરી દીધું છે. તેને ઉલટ પુલટ કરી અને તેલ લગાવીશું. તમે અહીંયા ઘી બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો થોડું વધારે પ્રમાણમાં તેલ લગાવી અને એકદમ સરસ આપણે આ જે થેપલું છે તેને શેકી લેવાનું છે. તબેથાની મદદથી થોડું દબાવી દબાવીને એકદમ સરસ થેપલું શેકવાનું છે. જો તમને વધારે ક્રિસ્પી થેપલા જોઈએ તો તમારે થોડો વધારે ટાઈમ શેકી લેવાનો, નહીં તો ફટાફટ શેકાઈને રેડી થઈ જશે. અને આ થેપલા છે આપણે એકદમ સરસ પાતળા બનાવીને રેડી કર્યા છે ને, એટલે શેકવામાં વધારે ટાઈમ નહીં લાગે, ફટાફટ શેકાઈને રેડી થઈ જશે.
તો થેપલા છે એ બનીને રેડી થઈ ગયા છે અને દૂધી આપણે ખમણીને નથી એડ કરી, એટલે જેને દૂધી ના પણ ભાવતી હોય એ પણ ખાઈ લેશે અને તેને ખબર પણ નહીં પડે કે આપણે આજે દૂધીના થેપલા બનાવ્યા છે. અને થેપલામાં આપણે અજમો પણ એડ કર્યો છે, જેથી પચવામાં ખૂબ જ હલકા લાગે છે. આ થેપલાને દહીં, દૂધ, છાશ, મુરબ્બા સાથે તમે ખાઈ શકો છો ફ્રેન્ડ્સ. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તમે મારો વીડિયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી દૂધીના થેપલાની રેસીપી જરૂરથી એન્જોય કરજો friends. Thanks for watching, bye bye, take care, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.